નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે અને હવે થોડા સમયમાં જ લગ્નની સિઝન પણ શરૂ થઈ જશે, પરંતુ હાલ તો મેઘરાજા પણ નવરાત્રીમાં જાણે માતાજીની આરાધના કરવા ઈચ્છતા હોય તેમ એમની સવારી લઈને આવી પહોંચ્યા છે, જેણે ગરબે ઘૂમતા માતાજીના ભક્તોને પરેશાન કરી દીધા છે. તો બીજી તરફ સોનાના ભાવ પણ વધી રહ્યા છે અને આ વધી રહેલા ભાવે પણ લોકોને ચિંતામાં મૂકી દીધા છે. જો કે આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, પણ આ ઘટાડો તો માત્ર નજીવો ઘટાડો છે. તો સામે ચાંદીની ચમક જે છે એ વધી ગઈ છે અને તેના ભાવમાં વધારો થયો છે. તો ભાવમાં થયેલ આ ફેરફાર બાદ ક્યાં પહોંચ્યા સોના ચાંદીના ભાવ, જાણીએ અહેવાલમાં. નમસ્કાર, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભારતમાં નવરાત્રીમાં સોનાના ભાવમાં સપ્ટેમ્બર 2025માં ઘટાડો અને વધારો બંને જોવા મળ્યા. હવે દશેરા સુધીમાં સોનું વધુ મોંઘું થશે કે સસ્તું થશે, આને લઈને નિષ્ણાંતોએ અમુક આગાહીઓ કરી છે. નિષ્ણાંતોનું માનવું છે કે સપ્ટેમ્બર 2025માં ભારતમાં સોનાના ભાવ જે હતા એમાં સતત વધારો ઘટાડો જોવા મળ્યો અને હવે સોનાના ભાવ તેમના રેકોર્ડના ઉચ્ચતમ સ્તરની નજીક પહોંચી ગયા છે અને આ મહિને લગભગ 9% સુધીનો વધારો નોંધાયો છે. આગામી સપ્તાહમાં સોનાના ભાવમાં વધારો થવાની શક્યતા ઓછી છે, પરંતુ આરબીઆઈ ઓક્ટોબરની શરૂઆતમાં એટલે કે 1 ઓક્ટોબરે તેના વ્યાજ દરો જાહેર કરશે. આરબીઆઈએ પણ રેપો રેટમાં ફેરફારો કર્યા છે ને એવી અપેક્ષા છે કે રેપો રેટ સ્થિર રહેશે, તો દશેરા પછી સોનાના ભાવમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો હાલ ગુજરાતના મુખ્ય શહેરો સહિત ભારતના મેટ્રો સિટીઝમાં આજના સોનાના ભાવની વાત કરીએ તો અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,05,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજકોટમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,05,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સુરતમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,05,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. વડોદરામાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,05,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. એ સિવાય દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,05,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે મુંબઈમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,05,840 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,470 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. અને કોલકાતામાં 22 કેરેટ સોનાનો ભાવ 1,05,840 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,15,470 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. એ સિવાય અન્ય કિંમતી ધાતુ ચાંદીની વાત કરીએ તો આજે ચાંદીના ભાવમાં પણ મોટો વધારો થયો છે. આજે ચાંદીનો ભાવ 1,50,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે, એટલે કે આજે ચાંદીના ભાવમાં લગભગ 1,000 રૂપિયા જેટલો વધારો નોંધાયો છે.
અમેરિકાના તાજેતરના ટેરિફ ધમકીઓ દ્વારા સોનાની સુરક્ષિત રોકાણની અપીલ જે છે એ વધુ મજબૂત બની ગઈ છે, જેમાં 1 ઓક્ટોબરથી આયાતી બ્રાન્ડેડ દવાઓ, ભારે ટ્રક, રસોડાના કેબિનેટ અને અપહોલ્ડર્સ ફર્નિચર પર ટેરિફ લાદવાની યોજનાઓનો સમાવેશ થાય છે. કોમેક્સ પર એસએમસી નોટમાં એવું કહેવાયું હતું કે સોનું રૂપિયા 1,08,600થી 1,15,000 અને ચાંદી 1,29,500થી 1,42,000 રૂપિયાની વચ્ચે રહેવાની ધારણા છે. સોના ચાંદીના ભાવને લગતો અહેવાલ સમાચાર આધારિત છે, જેમાં રિસ્કનું પ્રમાણ વધુ હોઈ શકે છે. કોઈ પણ જગ્યાએ રોકાણ કે બિઝનેસને લગતો વહીવટ કરતી વખતે એક વખત માર્કેટ નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. BS9 TV news કોઈ પણ અનિશ્ચિતતા માટે બંધન કરતા નહીં રહે, જેની ખાસ નોંધ લેવી. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.